અને કપા વીણવાનું બંધ કરી દીધું છે. જોખીન કમ્પ્લીટ ભાઈ ટ્રેક્ટર નીકળી ગયું છે ને આપણે જવાનું છે ટુ વ્હીલ લઈને. બોક્સિંગ કરો મામ ભણે.
બોક્સિંગ બોક્સિંગ હું જોખિંગ ફેંકી નાખો છે સુલામાં.
બોક્સિંગ બોક્સિંગ કરે ઝેર વે ખાધેલું. બીકમાં બીકમાં કળશો પાણી પીવાઈ ગયો.
અમે કપા જોવા ગયા ને તારે અમારા પટેલ કહેતા હા કે હા ભાઈ છે એમ. જો એક આવ્યો એટલે આ ને આમાં સિંહ ભેગો થઈ જાય તો ક્યાં જવું? જો તમે ઠેઠ સુધી આવી નેળ જ છે ભાઈ. Hello YouTube family, good morning, જય માતાજી. સ્વાગત છે આપણા નવા બ્લોગ વિડીયોની અંદર. ભાઈ તો કેમ છો? મજામાં? આપણે પણ મજામાં જ છીએ. મસ્ત મજાનો બ્લોગ સ્ટાર્ટ કર્યો છે ભાઈ. બપોરે ખાઈને ખાઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ ને બણતણ કાઢતા નેરાની અંદરથી તો બણતણ નીકળી ગયા છે ને કપાસ જોવા આવ્યા છીએ. બીજો એક કપાસ છે અમારા ખેડૂતનો, એ જોવાનો છે તો તમને બતાવું. આવડો આ કપાસ છે, બહુ મસ્તીનો માપસરનો હે, નાના છોકરાના માપનો. ધબધબાટી બોલાવા કરવાની બાકા જીકી એવો હે. જો પેલી વીણી વીણાઈ ગયેલી છે, બીજી વીણી હે. બાકી કપાસ માપસરનો મીડિયમ મસ્ત હલા, કઈડ દુખાય કરે એવો.
अरे कहना क्या चाहते हो?
કઈડ દુખે ને બહુ ભાઈ. કપાસ જોઈ લઈ મેં કીધું પછી કંઈક આગળ વિચારશું. તો વ્લોગની અંદર કન્ટિન્યુ બન્યા રહ્યો. જો કે આખો દિવસ કન્ટિન્યુ કપાસ વીણી અમે કાયમી. તો વ્લોગની અંદર કન્ટિન્યુ બન્યા રહ્યો. કપાસ જોઈ લઈએ ને પછી જઈ પાછા કપા વીણવા. કપાસ જોઈને પાછા નીકળી ગયા છીએ આપણા કેડે. અને મસ્ત મજાની ભાઈ છે ને, ખતરનાક વાળો કેડો છે. આમાં સિંહ રખડતા હોય. જો આમાં આ નળની અંદર છે ને ટ્રેક્ટર લઈને જવાનું હોય અને આમાં છે ને પા સિંહ ને એ બધું આંટા મારતા હોય. એટલે બધાયનો આવક જાવક કેડો છે. આ સિંહનો છે, માણાનો છે, પછી સાધનનો છે. આવા ટેક આવા નળની અંદર સવારમાં છે ને કાયમિક આપણે ટ્રેક્ટર લઈને જવાનું હોય ને આમાં સિંહ ભેગો થઈ જાય તો ક્યાં જવું? જો તમે ઠેઠ સુધી આવી નળ જ છે પાછી, તમને દેખાય ને ત્યાં સુધી. અને આમ પાછળ જો આવી નળની અંદર છે ને સવારમાં રોજ બે કિલોમીટર હાલવાનું હોય. મજા આવે, થોડોક થોડીક ઠંડી હોય અને જો એમાં પાછા સિંહના દર્શન થઈ જાય એટલે ટાઈટ ઉડી જાય.
ये बड़ी अच्छी बात कही आप।
અને આ નળની અંદર આપણે અત્યારે બણતણ લેતા આ બધાય, અમારા બેન ને અમીન, મારા પટેલ ને બધાય ઘડીક વાર અંદર ઉતરે ને તો થોડા ઘણા થઈ ગયા હે. અને હવે પાછો ટાઈમ થઈ જાય આપણે કપા વીણા જવાનું. એટલે હવે પાછા અમે જઈએ છીએ બણતણ કઢાવવા બહાર. કપાસ જોઈને વહી આવ્યા છીએ તો ધીમે ધીમે હાલ્યા જઈ. અને તડકો લાગી ગયો છે ને પાણીની ફૂલ તરેસ લાગી છે. અને આવી નળ છે.
આમ તો મોટામાં મોટી ગટર જ કહેવાય આને. આ બધા જો અહીંયા ભારા પીડ્યા છે અને ભાઈ આમાં બધે બળતણ કાઢતા અમે. તડીકો લાગી ગયો છે ફૂલ. માવો બનાવે છે મારો પટેલ.
માવો ખવાય તો હાલો.
માવો ખાવો હોય તો હાલો એમ કહે છે.
માવો ખાઈ લઈને લાગી ગયો કપાસ. બીજું હું હોય, તડકો હું પલ્લી ગયો ગરમી આમ તો
તડીકો લાગ્યો છે પણ એ હાલીને આપણે કેટલું આવ્યા
બીક ભાઈ હે ને આવી જ નહીં, વધારે તડકો લાગે.
એ વાત સાચી. આમાં પા
બેઠા હોય પાછા હુતા હોય ક્યારે?
આમાં બધે ક્યાંક ક્યાંક ખાબોચિયા ભર્યા હોય ને પાણીના, તો ના ટાટા સાંયે ગળીને બેઠા હોય. આમ અંદર જો હજી તો બહુ ને લાગી છે ભાઈ
હા તો હુતા જ હોય ક્યારે તડકાના. હા તો બેઠા હોય આરામથી રેડી.
તડીકાના, એટલે રેડી ફેમિલી સાથે જ હોય બધી.
અહીંયા ભાઈ બહુ બીક છે.
આ બધી તો અહીંયા ભારા પીડા છે હવે. અને આપણે છે ને
હા ત્રણ હવે જો અમે હુતા ઓલા ખાડા પાસે ના જોવા ન જવાય હવે ક્યારે.
ક્યાં
એ આમ હુતા હે ઓલી બાજુ ક્યારે
अच्छा,
નો આવે હું
આવી. હા જો ઈ ના દેખાય ને.
આગળ
હા ના હુતા હે બાજુ.
હાલ લે. ઓલો આંકો છે ને ભાઈ, એની આગળ છે ને, એની આગળ ક્યાંક બેઠા છે.
હા નાલી થોડી વૈયા ગયા અમારે અંદર
હવે
અંદર વૈયા ગયા માથે ખાય ઘા
અમે કપા જોવા ગયા ને તારે અમારા પટેલ કહેતા હા કે હા ભાઈ છે એમ. જો એક આવ્યો, એટલે આ તો અમાર ભાઈ છે.
માણસ છે.
મેં કીધું હાવી જ આવ્યો.
गजब बेइज्जती है।
બંધ કરી દે, બંધ કરી દે ગયો.
આમ જો જો નીકળો, જો નીકળો એક કેવી જગ્યામાંથી બધા ટીપા છે. જો અહીંયા પડ્યું છે ટ્રેક્ટર. આ ટ્રેક્ટર લઈને આપણે રોજ આવવાનું હોય. અને અહીંયા કપા પીડ્યો છે આપણો. અને અહીંયા બધા જો બપોરે સૂતાય છે. અમારા સોટિયા ભાનુભાઈ.
कौन है ये लोग, कहां से आते हैं ये?
હા બોક્સિંગ બોક્સિંગ કરો મામ ભણે.
બોક્સિંગ બોક્સિંગ ઊંધો થીંગો ફેંકી નાખો છે સુલામાં.
બોક્સિંગ બોક્સિંગ કરે ઝેર વે ખાધેલું. બીકમાં બીકમાં કળશો પાણી પીવાઈ ગયો. અડાઈ માં ઘડીક વાર આવી જ વાંહે દોડો એમાં.
એ ભાઈલો હોય એમાં, એટલે ભાઈલો તો નહોતું પણ કઈ ખીખડ્યું ને
આવી જ ભાઈ હો.
બીકમાં.
તે એમાં દોડાઈ ગયું. બપોરના કેટલા વાગ્યા છે
બે વાગી જશે ને ફૂલ બાકાજી બોલાવવાની છે આગળ.
હે નહીં?
કપાસ ની હોય ને બીજું તો આયા શું છે હવે.
વાહ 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 ભલડી વાહ. બે વાગી ગયા છે ને. હાલો હવે કપાવીને ભાગીએ આપણે, કારણ કે બે વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે ને, થોડો ઘણો તડીકો છે. તો હાલો આ બધો કપા પીડ્યો છે, આ બધે તૈયારી કરે છે. અને આમાં જેવો તેવો આપણે આમ આગળ છે ને વીણવાનો છે.
ખાલા પાડેલા
અને આમાં અમે બધે ખાલા પાડેલા છે. અહીંયા ખાલું છે ને હમ એક હમે ખાલું છે ને વૈશમાં વીણવાનો છે આપણે. એવી રીતના અમે બધે કપા વીણો છે આજ. નહીં જો કે જ્યાંથી શરૂ ખેતર શરૂ કર્યું ને ત્યારથી ને એમ જ વીણો બધો. તો અત્યારે લાગી આપણે કામે. ચલો, પહેલાં તો છે ને માવો ખાવાનો છે મસ્ત મજાનો. જો ભાઈ નીકળી ગયા છે કપા વીણીને, હવે જવાનું છે ઘરે. ટ્રેક્ટર નીકળી ગયું છે ને, અને આપણે જવાનું છે ટુ વ્હીલ લઈને સ્પ્લેન્ડર. જોયું તમે? તો ભાઈ મસ્ત મજાની હાંજ પડી ગઈ છે, હાંજ પડી ગઈ છે અને કપા વીણ બંધ કરી દીધું છે. જોખીન કમ્પ્લીટ ભાઈ ટ્રેક્ટર નીકળી ગયું છે ને આપણે જવાનું છે ટુ વ્હીલ લઈને. તો ફટાફટ જઈ ગામમાં, ગામમાં કપા ઠલવીને પછી પૂગી જઈ ઘરે, કારણ કે થોડું ઘણું વધારું થાય ને એ પહેલાં ઘરે પૂગી જવાનું છે, કારણ કે પછી સિંહને એવું આડા મળે એની પહેલાં ઘરે પૂગી જવાનું. તો હાલો ગામમાં કપા ઠલવી નાખીને મળી ઘરે જઈને.
કેમેરો કરજો કેવો
તો મસ્ત મજાના ભાઈ ગામમાંથી એવા કપા ઠલવીને નાહી લીધું, આવીને નાહ્યા ને પણ એટલી બધી ટાઈટ લાગી તો આપણે છે ને આપણું જેકેટ પહેરી લીધું છે અને અત્યારે ખાઈને કમ્પ્લીટ થઈ ગયા છે મસ્ત મજાના. અને રૂમની અંદર બેઠા છીએ ભાઈ, કારણ કે થોડી ઘણી ટાઈટ હોય છે. માવો ખાઈ લીધો છે, માવો ચડાવ્યો ને પછી થોડી ટાઈટ ઉતરી ગઈ, કારણ કે ભાઈ માવાનું વ્યસન છે એટલે આપણે થોડો ઘણો તો જોઈએ. તો ભાઈ માવો ખાઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ અને આજનો આપણે છે ને આ બ્લોગ અહીંયા પૂરો કરી દઈએ. તો બાકી હવે તો મળીશું નવા બ્લોગની અંદર. બાકી જો અમારે બધે પાર્ટી બેઠી છે, તમને બતાવી દઉં. પહેલાં તો છે અમારા ભાણુભાઈ. કેમ ભાણુભાઈ? ભાણુભાઈ કંઈ બોલશે નહીં, ટાટા ટાટા એમ કરી ચાલો. આમ આમ મળીશું નવા બ્લોગમાં.
હા, અહીંયા આવી ગયા નવા બ્લોકમાં એમ કહી ગયા.
હા, નવા બ્લોગમાં. અમારા પટેલ છે એ બનાવે છે માવો અત્યારે. જો અહીં હાથમાં રહ્યો એમ જો. હા, અને આ ભાઈ પહેરે છે સ્વેટર,
એને બહુ ઠંડી હોય.
કારણ કે એ ભાઈ છે ને હજી નાઈને જ આવ્યા છે ગરમ પાણી કરે, અને આપણે છે ને ઠંડા પાણી નાહ્યા હતા, મજા આવી ગઈ. થોડીક ટાઈટ વાઈ, થોડી ઘણી ટાઈટ વાઈ પણ વાંધો નહીં. તો મળીએ નવા બ્લોગની અંદર, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી રામ.